Gujarat University હોસ્ટેલમાં મારામારીની ઘટનાને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. વિદ્યાના ધામમાં વિદ્યાર્થીઓ પર થયેલ હુમલાને લઈને ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તાનું અટપટું નિવેદન સામે આવ્યું છે. સમગ્ર ઘટનામાં ગુજરાત યુનિવર્સિટીના કર્મચારીઓ અને તંત્ર પણ વિદેશી વિદ્યાર્થીની સલામતીમાં નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે કુલપતિ નીરજા ગુપ્તાએ પોતાનું અટપટું નિવેદન આપ્યું છે. શું નિવેદન આપ્યું તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ.
એક વસ્તુ આપને કહું, આ વિદેશી સ્ટુડન્ટ્સ છે. વિદેશી સ્ટુડન્ટ્સ અક્સર વિદેશોમાં જાય છે તો ત્યાંને કલ્ચરલ સેન્સિટિવિટી એને શીખવાડવાની હોય છે અને આ ઘટના ઉપરથી એવો ખ્યાલ આવ્યો કે એને હજુ થોડી ઓરિએન્ટેશનની જરૂર છે, તો અમે એની સાથે બેસીશું, એની સાથે એના મનમાં શું છે, આપણે શું કરી શકાય અને કશા કરવાથી એને સિક્યોરિટી વધે એવી અમે વ્યવસ્થા કરીશું.
જો કરવા દેવામાં આવે તો કમ્પાઉન્ડમાં કે રૂમમાં?
સાહેબ, આપ એક જ વસ્તુ વારંવાર પૂછો છો, મેં જવાબ આપી દીધું છે કે અમે એની સાથે બેસીને કલ્ચરલ ઓરિએન્ટેશન કરીશું.
તો અહીંયા સવાલ એ ઊભો થાય છે કે શું અહીંયા નમાઝની જગ્યાએ કોઈ ધાર્મિક પૂજા કરવામાં આવી હોત તો પણ આ બનાવ બન્યો હોત? અહીંયા કોઈની ધાર્મિક લાગણી દુભાવવાની વાત નથી, પરંતુ કહેવાનો અર્થ એ છે કે અત્યારે જે યુવા લોકો છે, યંગ યુદ્ધ લોકો છે, તેમની માનસિકતા જ રાજકીય પરિબળો દ્વારા એવી બનાવી દેવામાં આવી છે અને તેમની માનસિકતાને જ ધાર્મિક લાગણીઓ સાથે જોડી દેવામાં આવી છે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.